તમે નથી કર્યું તો કોણે કર્યું છે મર્ડર? શૈલેષભાઈ, શૈલેષભાઈ ધ્રુસકે ધ્રુસકે રોયા હતા, શું કહેશો? શું કહેશો શૈલેષભાઈ? તો આપે જોયું ભાવનગરમાં જે ટ્રિપલ
શૈલેષભાઈ, પોલીસ વિરુદ્ધ તમે આક્ષેપ કર્યા છે, શું કહેશો?
શૈલેષભાઈ, શું કહેશો? પોલીસે બહુ ટોર્ચરિંગ કર્યું છે, તમે આક્ષેપ કર્યા.
શૈલેષભાઈ, પોલીસ વિરુદ્ધમાં આક્ષેપ કર્યા છે, શું કહેશો?
શૈલેષભાઈ, તમને માર્યા છે, શું કહેશો? શૈલેષભાઈ, કંઈક તો બોલો, તમે કહો છો હું નિર્દોષ છું. શૈલેષભાઈ, કંઈક તો બોલો, શું આક્ષેપ કર્યા છે પોલીસ વિરુદ્ધ?
શૈલેષભાઈ, પોલીસ વિરુદ્ધ તમે આક્ષેપ કર્યા, શું કહેશો?
શૈલેષભાઈ, શૈલેષભાઈ, તમારું એન્કાઉન્ટર કરી નાખશું એવું પણ તમે કીધું, પોલીસ એન્કાઉન્ટર કરશે એવું તમે કીધું.
સર, ભાવનગરમાં જે શૈલેષ ખાંભલાનો હત્યા કેસ છે તેમાં કોર્ટમાં રજૂ કરાયો હતો, કેવા પ્રકારના પ્રાયોગિક પુરાવા મળ્યા છે અને અત્યાર સુધીનું તપાસનું સ્ટેટસ શું?
ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કાચનું મંદિર આવેલું છે અને તેની જે ફોરેસ્ટ કોલોનીમાં ગયા 7 તારીખે આ કામના જે નૈનાબેન, પૃથા અને ભવ્ય જે છે તે ગુમ થયા બાબતની જે જાહેરાત શૈલેષ ખાંભલા દ્વારા કરવામાં આવેલી, જેના કામે એક ટીમની રચના કરવામાં આવેલી અને ટીમને જે છે તેના સરકારી ક્વાર્ટર્સની આગળના ભાગે ખાડા કરેલા છે અને ખાડા બુરવાની હકીકત મળતા પંચો તથા મામલતદાર સાહેબ, એફએસએલ અધિકારી અને ડોગની ટીમ તથા વિડીયોગ્રાફી સાથે ત્યાં ખોદતા ત્રણ જે છે લાશ મળેલી, જે લાશને ઓળખવિધિ કરવામાં આવેલી અને આ લાશ જે છે મરણ જનાર નૈનાબેન, પૃથા અને ભવ્યની હોવાનું ખુલવા પામેલ. અને આજે તપાસના કામે જે ફરિયાદી શૈલેષ ખાંભલા તેણે જ આ ત્રણેયનું જે તકિયાથી મૃત્યુ નિપજાવ્યું હતું, જેથી ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલા, જેના કામે વિસ્તૃત પુરાવા મેળવવામાં આવેલા છે. તેમજ ગઈ 6 ડિસેમ્બરના રોજ નામદાર કોર્ટમાં આ કામનો જે આરોપી જે છે શૈલેષ ખાંભલા તેને રજૂ કરવામાં આવેલા અને બ્રેઇન મેપિંગ તથા નાર્કોની જે મંજૂરી માગવામાં આવેલી, જેના કામે નામદાર કોર્ટ દ્વારા તેઓને સમય આપવામાં આવેલો વિચારવાનો અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા ત્યારે આ કામનો જે શૈલેષ ખાંભલા છે તેણે બ્રેઇન મેપિંગ અને નાર્કો એનાલિસિસ કરવાની ના પાડી દીધેલી છે, જેથી આ કામના આરોપીને ડિસ્ટ્રિક્ટ જેલમાં મૂકવામાં આવેલા છે.
નાર્કો ટેસ્ટની જરૂર શા માટે?
નાર્કો ટેસ્ટ અને બ્રેઇન મેપિંગ જે છે તે જે અત્યાર સુધીના જે પુરાવા મળેલા છે અને તેમાંથી વિસ્તૃત પુરાવા મેળવવા માટે અને એક સાયન્ટિફિક જે બેઝલાઇન ઇસ્ટાબ્લિશ કરવા માટે નાર્કો અને બ્રેઇન મેપિંગની જે જરૂરિયાત હોય છે તેના માટે અમે નામદાર કોર્ટમાં આ મંજૂરી માગેલી. અને આ જે નાર્કો અને બ્રેઇન મેપિંગનું જે છે કે તે આરોપીની કન્સેસ ઉપર આધારિત હોય છે, તો જે શૈલેષ ખાંભલા દ્વારા કન્સેસ નહીં આપતા નાર્કો અને બ્રેઇનની નામદાર કોર્ટે મના કરેલી છે.
સર, આ જે તપાસ દરમિયાન એવું પણ સામે આવી રહ્યું છે કે આ જે બંને પાસપોર્ટ કઢાવ્યો હતો તેની પ્રેમિકા અને આ બંને, એવું કંઈ પુરાવા સામે આવ્યું?
હા, તપાસ દરમિયાન વિસ્તૃત અમે પુરાવા મેળવ્યા છે, જેમાં આ જે બંને જે છે એક નવું જીવન શરૂ કરવાની એક દિશામાં આ લોકો આગળ વધતા હતા. ફોરેન જવા માટે બંનેએ જે છે પાસપોર્ટ નીકાળેલા અને ફોરેન જવાનું બી તેની વાત હતી. સીડીઆર એનાલિસિસથી આ બંને જે છે સતત એકબીજાના કોન્ટેક્ટમાં હતા અને ઇવન જે મર્ડરની રાતે જે છે ત્યારે બી આ શૈલેષ ખાંભલા જે છે તેના જે વનના જે મહિલા જે છે તેની સાથે કોન્ટેક્ટમાં હતા અને તેના દ્વારા એમ બી કહેવામાં આવેલું કે હું કોઈ પણ કામ કરું છું તું મને અપનાવી લઈશ ને, એ ટાઈપની આખી તપાસ દરમિયાન ખુલવા પામેલી છે.
સાહેબ, આજે જ્યારે કોર્ટ સમક્ષ શૈલેષ ખાંભલાને રજૂ કરાયો હતો ત્યારે તેમને પોલીસ ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા. એમણે એવું કહ્યું કે પોલીસે એન્કાઉન્ટર મારું કરી નાખશે, ખૂબ મારી રહી છે, આ પ્રકારના આક્ષેપો લગાવ્યા.
જે છે શૈલેષ ખાંભલા જે છે એ હાલમાં નામદાર કોર્ટ જ્યુડિશિયલ કસ્ટડીમાં અને જેલમાં છે. તેના જે રિમાન્ડ બી પૂરા થઈ ગયેલા છે, એટલે એ જે છે તથ્યો બેઝ વગરના છે.
સાહેબ, શૈલેષે કોર્ટમાં એવું પણ કહ્યું છે કે ફર્ધર રિમાન્ડ માંગીને પોલીસ મને ફરી વખત ટોર્ચરિંગ કરી શકે તેવી શક્યતાઓ છે. એ બાબતે શું કહેવું?
જે પોલીસને જે છે રિમાન્ડ માગવાનો હક છે અને રિમાન્ડ જે આ જે કામે જે છે વિસ્તૃત પુરાવા લેવા માટે રિમાન્ડ પોલીસ માગતી હોય છે અને જરૂર લાગે અમે રિમાન્ડની માંગણી કરશું નામદાર કોર્ટ રૂબરૂ.
ગંભીર ગંભીર સવાલ એવો છે કે પોલીસે બળજબરીપૂર્વક ટ્રિપલ હત્યા કેસ છે એ કબૂલાયો એવું એમને જણાવ્યું.
ના, સાયન્ટિફિક ટોટલી એવિડન્સીસ છે આપણી પાસે, જેમાં જે છે this is a pre plan murder. એમાં 2 તારીખે જે છે જે આરોપી દ્વારા તેના જે સરકારી ક્વાર્ટર્સ છે તેની આગળના ભાગે ખાડા ખોદવામાં આવેલા છે. ત્યારબાદ મર્ડર બાદ જે લાશ છે તેને તેમાં નાખી અને ખાડા પુરવવાની વિધિ, તે લોકોના નિવેદનો જે સરકારી સાહેદો છે તેના નિવેદનો લેવામાં આવેલા છે અને જે ડોગ જે છે તેના દ્વારા બી તેના ઘરમાં અને આખી જે છે કઈ રીતના લાશને ડિસ્પોઝલ કરેલો છે તે પૂરું જે છે તે ડોગ દ્વારા જે તેની જે ટ્રેસ માર્ક મેળવવામાં આવેલા છે અને સાયન્ટિફિક પુરાવા આપણે મળેલા છે.
પ્રેમિકા આ હત્યા કેસમાં પ્રેમિકાનો કોઈ રોલ છે ખરી?
પ્રેમિકા સાથે એ સતત કોન્ટેક્ટમાં હતો એ સચ.
પ્રાયોગિક પુરાવામાં એમના કોઈ પુરાવા એકત્રિત થયા છે ખરી?
નહીં, અત્યારે એટલા પુરાવા એકત્રિત થયા છે કે તેઓ એકબીજાના કોન્ટેક્ટમાં હતા.